સાગર કી જય, કૈવલ ધામ કી જય, સદગુરુ દેવ કી જય, અવિગત ગાદી કી જય. યહી વિધિ વચન પાલક હુકમ સહિત સમે, તબ તિન કો પોઈ ચાવન ધરી જ્ઞાન સમસે. નેમ વચન સંત પ્રીતિ તેહી રાખન દ્રઢ વિશ્વાસ, તો તેહી કેમ અટકી શકે રાખે નિજ પદ આસ. પ્રણ પ્રથમ સંત સંગ કરી વિચરત વચન પ્રમાણ, અનેક વિઘન અધકોટિક પલક નિવારણ જાણ. મમ શરણ યા યા વિધસે ધરો ટેક તન તાસ, દેવ સહિત વિઘન કરે પણ રાખે નિજ અધ્યાસ. યહી વિધિ બચન પાલકન હુકમ સહિત શમશેર, તબ તિનકો પોહી ચાવન ધરી જ્ઞાન શમશેર. જ્ઞાન સંપ્રદાય આદ્યના સ્થાપક કૈવલ કર્તાના પાટવી અંશ જગતમાં વસતા જ્ઞાની ધ્યાની લક્ષાર્થી અને મુમુક્ષના આ ચેતન ગતિનું જ્ઞાન કઈ રીતે વચનોમાં રહેવું, વચન સાથે આપણે એકતા કઈ રીતે કરવું, અને એ વચનમાં આપણે 20મા ભાગ 22, 20 એકલું જ ખાલી કહેવાય, અને 20મા ભાગમાં આપણે વાત કરી રહ્યા છીએ કે બચન હે જાપ ન બચન હે નિજ આપો એ બચન પાલકન. એટલે છે કે જે મારા હુકમ પ્રમાણે મારા વચન પ્રમાણે જો તમે પાલન કરશો તો તમને કોઈ જાતની કોઈ તકલીફ પડશે નહીં. પણ જો વચનથી વિમુખ જશો તો પછી તમે તમારા કર્મ જાતે ભુક્તમાન કરવા પડશે. એટલે જ કે આ જગતમાં શમશેર એટલે કે શ્રેષ્ઠ ગતિનો એ કહેવાય વાઘ કહેવાય વાઘ. કરુણા સાગરનું એ જ્ઞાન સિંહા ગરજે ના સમાય, કાચા પોચાનું નથી. આપણે ગુરુમયમાં વાત કરી છે કે જેને કેસરી બાલ કરાળ ભગે જૂથ કુંજર મહાવિકરાળ. આપણે આગળની છત્રની વાત કરીએ ગુરુમહિમાના કે જેને કેસરી એટલે કેસરીનું બચ્ચું જો જંગલમાં રખડતું હોય તો એ શેર કહેવાય મિત્રો, શેર હો નાનું રહ્યું પણ એની ખાલી એની ત્રાડથી બધા જંગલનો બધા જનાવર એને ગભરાઈ જાય. એટલે કેસરી બાલ કરાળ ભગે જૂથ કુંજર મહાવિકરાળ. એનો પ્રતાપ એનો પ્રભાવથી જ નાનું છે બધા કરતા, પણ એના અંદર પાવર એટલો છે મિત્રો કે હું આ જંગલનો હું રાજા છું. ક્યારે કહી શકે કે જ્યારે એના પોતાના ઉપર એને ખબર હોય કે આ જંગલનો રાજા, બાકી હાથીએ હોય જંગલમાં મોટા મોટા, મોટા મોટા બીજા પ્રાણીઓ હોય, પણ શેર બચ્યું હોય કેસરી તોય પણ એના વચન પરમગુરુ પ્રમાણે વચનમાં રહેતો હોય તો કેસરી બાળ પણ આખા દુનિયામાં શેર તરીકેની ગતિ. એટલે જ પરમગુરુ આ ગુરુ કે કેસરી બાલ કરાડ ભગે જૂત કુંજર મહાવિકરાળ. કેસરી મારું બચ્યું છે અને જો મારા નીતિ નિયમ મારા વચનામૃત પ્રમાણે જો પાન લેતું હોય તો આ દુનિયા તમને વાઘ જેવું ગણશે. અને એની આક્રંત કોઈ બી જગ્યાએ એની જ્યારે બેઠક થાય ત્યારે એનું જે બહારનો પ્રભાવ રહ્યો એમાં પણ ફેર પડતો હોય છે, કારણ કે નીતિ નિયમ પ્રમાણેનું વાઇબ્રેશન પણ એ પ્રમાણે કરતું હોય. એટલે જ કહીએ છીએ કે એ બિચન પાલક અને હુકમ કરે શમશેર, વાઘ જેવું મારું જ્ઞાન અને કેસરી બાલ જેવું હોય તોય પણ એ જંગલનો રાજા કહેવાય. પણ કહે છે ધરી જ્ઞાન શમશેર અને ગતિ એ કરીને જ તેને પરમ પદને હું પહોંચાડી દઈશ. આવી ગતિને મળશે અને હું પરમ પદ સાથે એને હું પહોંચાડી દઈશ. એટલે જ કહે છે કે વચનામૃતમાં આપણે જે ચાલીએ છીએ એ વચનામૃતમાં અમુક વસ્તુઓ વાત કરી છે પરમગુરુએ કે ભાઈ આ કઈ રીતે કરવું, સ્ત્રી સાથે સંગમ બહુ બધા પડતો કરવો નહીં, એ રીતની આપણે વાતો ચાલી રહી છે. તો એ વાતો ઉપર આપણે આગળ હેડીશું. કોઈ વસ્તુ ખોટી નથી મિત્રો, કોઈ ખરાબ પણ નથી, આપણે એમ કહેવું નહીં. આ જગતમાં બધું જ ચાલી રહ્યું છે, પણ જે વ્યભિચારી જે સ્ત્રીઓ રહી કે બધી નહીં કે ભાઈ 20% 80% હોય ને 20% સારી હોય, તો 80% જે સ્ત્રીઓ રહી એનો આપણે સંગ કરવો નહીં. જો એનો સંગ કરવામાં આવે તો પછી એ પણ જાય અને બીજા એ પણ જાય. એ પ્રમાણે પરમગુરુ આ અનુવાદમાં કહે છે, તો આપણે અનુવાદને આપણે સાચી રીતે સાંભળીએ. સ્ત્રીઓ ઉપર કોઈ પણ બોજ લાગી શકતો નથી. જે વ્યભિચાર જે સ્ત્રીઓ હોય, વંઠેલ સ્ત્રીઓ હોય, તો એના પર કોઈ બોજ લાગે નહીં. એ તો પોતે હોર રાશિ હોય. આ કળિયુગમાં પેલા કહે છે, પેલા કહે વિરુદ્ધાજી બાપજી મહારાજને પરમાનંદ બાપજી મહારાજ જે બધા વાતો કરે છે કે કળિયુગમાં કોઈ અપવિત્ર છે, બરાબર, અને રાશિ છે, તો પણ પોતે પોતાની સતી સાવિત્રી બનીને આ દુનિયામાં રખડે છે. એવા બધા ખેલ કરતી જ હોય છે. અને અત્યારે પિક્ચરો પણ આ રીતના જ આવી રહ્યા છે કે ભાઈ એક નહીં તો બીજો, આ સ્પર્શના આનંદ પાછળ જે ફરેલી આ દુનિયા, એક હોટલનું ભાવન બીજા હોટલનું ભાવન, આવી ચાર હોટલોને સ્વાદ ચાખતી હોય, એના પછી એને પ્રભુ ભક્તિ સારી લાગે નહીં. એટલે આવા અનેક અનેક સ્વાદો લેવાવાળી જે આ વંઠેલ જે સ્ત્રીઓ રહી એના ઉપર બહુ વિશ્વાસ રાખવો નહીં. આના કળિયુગમાં આ કહેવું એ આપણી સંત તરીકેની આપણી એક ફરજ છે. આગળ જઈશું કે સ્ત્રીઓ કોઈ પણ સાચો બોધ લાગી શકતો નથી, કારણ કે 80% 20% સારી છે. તેમજ પ્રેમ ભાવે અમારી ઉપાસના રાખી ન શકતો તે પછી તે અલ્પજ્ઞ જીવ સાધુઓની ઉપાસના કેવી રીતે રાખી શકશે? જો આવી સાધુઓ ઉપર ટેક ના રાખી શકે અને એવી સ્ત્રીઓ તમારા સંગમાં આવી જાય તો પછી તમારા ઉપર કઈ રીતે રાખી શકશે?
એટલે કહે છે જ્ઞાન વિનાની જેટલી સ્ત્રીઓ છે, જ્ઞાન વિનાની જેટલી સ્ત્રીઓ સાધુને વળગી રહી છે તેટલી બધી જ વ્યભિચારિણીઓ છે. જ્ઞાન વગર બધું જ વ્યભિચાર છે. અને જો જ્ઞાન હશે અને જો સાધુને વળગી રહી છે તો એ જ્ઞાની કહેવાય, બાકી પછી સાધુ એના પાછળ ખેંચાઈ જાય એમ કહેવા માગે છે. કેમ કે તેમનું જ્ઞાન અને સાચપણું જરાય નથી. જો અજ્ઞાની હોય વ્યભિચારીણી હોય તેનામાં સાચુંપણું હોય નહીં. એને તો ખાલી પેલો આનંદ પાછળ 8 ગણો આનંદ આવે. પરમગુરુ પંચમ વેદમાં કહે છે કે 9 સ્ત્રી પુરુષ કરતાં પણ 8 ગણો સ્ત્રીના આમાં આનંદ છે. એને વધારે લાલચ હોય પણ બતાવે નહીં, બાકી લાલચ એના વધારે હોય. તો પછી વ્યભિચારીના 4 વિના કેમ વળગી રહો છો તમે? આ બધું શું કામ વળગી રહો છો? અને સાધુ પણ ગુરુ ગોવિંદથી વંઠી ગયેલા નધારમ વિષય જાણવા. અને સાધુએ પછી એવા જો સ્ત્રીઓ પાસે વળગે તો નઠારીને જાણવા માટે વારંવાર ખુનસ રાખીને હું કહું છું, પરમગુરુના નીતિ નિયમ એમ કહે છે, હું કહું છું. વળી તમે કૃષ્ણ ગોપી કહેશો તે બાબત અમે તેમને દિવ્ય વિભૂતિ જાણીને ખરું કે ખોટું કોઈ પણ કહી શકતા નથી. પરમગુરુ અમે આ કે કશું ખરું ખોટું કહી શકતા નહીં, પણ તેમજ આચાર્ય વિભૂતિના ચિહ્ન જોઈને તમારે બહેકાવું નહીં, આવું બધું જોઈને બહેકાવું નહીં, કારણ કે તે વિશેષ અંશો છે. કૃષ્ણ ગોપી બધા વિશેષ અંશો, આપણે સામાન્ય અંશીય છીએ. એટલે જો કાર્ય કરે તો પછી આપણે એના ઉપર આપણે દ્રષ્ટિ બહુ રાખવી નહીં, કારણ કે એ વિશેષ કહેવાય. આગળ પણ કહે છે, અને આપણા તો સાધુ છીએ, આપણે સાધુ છીએ, ત્યાગ લીધો છે અને ત્યાગ ના ટકા ત્યાં સુધી બધું જ વ્યર્થ છે. એટલે સાધુ છીએ તો સાધુ પ્રમાણે આપણું વર્તન હોવું જોઈએ. માટે સાધુએ સ્ત્રી સાથે ભાષણ પણ કરવો નહીં. જો આવી વંઠેલ હોય તો જો ભાષણ કરાય નહીં, આપણે પણ દોષી થઈએ. એથી કરીને વિશેષ હું શું કહું, તેમજ જનક, કૃષ્ણ, વિશિષ્ટ તેમજ દુર્વાસા તેમણે તો બ્રહ્મજ્ઞાન સિદ્ધાંત સ્થાપન કરેલો છે. લો, આવા આવા ઋષિઓએ બ્રહ્મજ્ઞાન સિદ્ધાંત પ્રાપ્ત કરેલો છે અને જેથી તેમણે નિજ કૈવલ કરતા સિદ્ધાંતદર્શીએ તેઓ ન હતા, પણ તેઓ સિદ્ધાંત વ્યાપક વિભૂતિ છે. કારણ કે આ બધા વનમાં જઈને તપ કરેલું છે અને સિદ્ધાંત મોટી વિભૂતિઓ કહેવાય, કારણ કે એકથી બહાર નીકળીને એમને આ બધું કર્યું છે. આગળ જે સ્થાવર, જંગમ, કીટ, પશુ, પક્ષી, પતંગથી હાથ લઈ આત્મ પ્રતિબિંબ નિરાલું બ્રહ્મ નીચે કરેલું છે. આ બધું નિરારૂપણ છે. પછી લક્ષ બ્રહ્મલક્ષ પોતાના પણ વિચાર કરીને જોતા પશુ પક્ષીઓ વિશે ક્રિયા કરતા બ્રહ્મને કંઈ અડે નહીં, તો આપણે મનુષ્યને કરતા શું અડે છે એવું પ્રશ્ન થાય. તેમજ બ્રહ્મ છે તેમાં કેટલાય જ્ઞાની વિતેલ વંઠીઓ થઈ ગયા છે. આ બ્રહ્મ જ્ઞાનીમાં આ બધા કેટલાય થઈ ગયેલા છે. અને જેમ સંસારમાં વિશે વારંગન વૈતલ હોય તેવા સૂક્ષ્મ બ્રહ્મજ્ઞાનીઓ અનાદિ સિદ્ધ હોય તો શિવ સનકાદિક નવજોગીની યાદ લઈ આખા બ્રહ્માંડના રાજ્ય છોડીને મહાકષ્ટ ભરેલા યોગોના સાધનો શા માટે કરે? જો આવા સનકાદિકો બંકાદીઓ આ બધું છોડી અને જો આમાં જો વધુ હોય તો પછી શું કરવા કરે? એના માટે આ વસ્તુ Chaitan lax એટલે આ બધું ચમ બધું છોડીને આ બધું કાર્ય કરે છે? તો એ વસ્તુ આપણે જાણવાનું, કારણ કે સનકાદિકો એ બ્રહ્માના પુત્ર હતા અને આ બધું જ છોડી અને જો આ કાર્ય કરે છે તો શા માટે કરતા છે? એક પ્રશ્ન આપણે એ ઊભો થાય, કારણ કે એ જગ્યાએ જે પહોંચેલો અંશ હોય એ જ જાણી શકે, બાકી જે નહીં પહોંચેલા અને આ જે આવી લાઈનોમાં ફસાઈ રહ્યા છે એ ગતિને ઓળખી શકતા નથી. એટલે બ્રહ્માના પુત્રો સનકાદિકોએ એમને આ વસ્તુને પહોંચ એમની પહોંચેલી છે એ કહેવા માગે છે. આગળ જઈશું. જેથી સુરવીર થઈને રહેણી રાખવી અને જે બધી રહેણી કરણીનું મૂળ દામ સ્ત્રી જ છે. જો રહેણી કહેણીમાં જો આ વસ્તુ આવી જાય તો સ્ત્રી જ છે અને તે બંનેની અંદર નિજ કરતા રીઝવવા હોય તો સ્ત્રી ધનનો ઘણો જ ત્યાગ કરવો પડશે. સ્ત્રી ઉપરનો ત્યાગ ઘણો કરવો પડશે, કારણ કે અનંત બ્રહ્માંડના પદાર્થોમાં મૂળ પુરુષ પ્રકૃતિ છે. મેન વસ્તુ પ્રકૃતિ છે અને તે જ પુરુષ પ્રકૃતિનો ત્યાગ કરીને મહાશૂન્યમાં જઈને તપ આરંભ્યું છે. આવા મહાપુરુષોએ આ પુરુષ સ્ત્રી પુરુષનો ત્યાગ કરી અને પ્રકૃતિનો ત્યાગ થાય નહીં ત્યાં સુધી કોઈ બી મહાશૂન્યમાં જપ તપ આરંભ થતો નથી. એટલે શું કહે, ત્યાગ લઈ આ તો તન તપ. આ પ્રકૃતિથી તમે દૂર જાઓ તો જ તમારું શરીર તપન, શરીર તપ તો પરમગુરુ સાથે આપણી એકતા થાય એમ કહેવા માગે છે. એટલે પ્રકૃતિ એક માયા, માયાનો ત્યાગ ના થાય ત્યાં સુધી કોઈ બી વૈરાગ લીધેલો હોય તો એ વૈરાગ નકામો છે, કારણ કે પ્રકૃતિ પાછળ ફરી જતો હોય, પ્રકૃતિમાં જ પૈસા પાછળ જ દોડતો. સંત, હું ખુદ તમને કહું, હું સંત થયો હોય અને સંત બનીને જો પ્રકૃતિ પાછળ જ હું મારા ફેર ફેર કરતો હોય તો પછી મારો પણ હું વૈરાગ વસ્તુ મહત્ત્વ રહે નહીં. એટલે વૈરાગ ધારણ કર્યો હોય તો પછી આપણે એ નીતિ નિયમ પ્રકૃતિ એ માયા છે અને પ્રકૃતિથી વિમુક્ત આપણે થવું છો તો જ એ ત્યાગ સાચો કહેવાય. જરૂર હોય એટલે કે નિરંજન, પછી શું કહે, જો કેટલા કેટલા જણા જો કહે છે આરંભ્યું છે ત્યારે તેમની ઉપર નિજ કરતાની રીજ પોતાના ધામમાં એટલે કે વસાવ્યા છે. આવા મોટા મોટા સનકાદિકો, પછી આ દત્તાત્રેય, આ બધા જે મહાપુરુષો થઈ ગયા એમને નિજ ધામમાં વસાવ્યા છે. પછી તે નિરંજનને પ્રકૃતિનો ત્યાગ કર્યો, જેથી પુરુષ પણ રીજ કરી હતી. આ જે શક્તિ આપણે જે કહીએ છીએ બ્રહ્મા વિષ્ણુ મહેશજીને રચના કરી, એમનો જે પિતામાં કહીએ જે નિરંજન, એ પણ શક્તિને મેલી અને જ્યારે ત્યાગ કર્યો ત્યારે નિજ કરતાને એના ઉપર રીજ થયેલી છે મિત્રો. એટલે ત્યાગ લીયા તો તન તપ, એટલે પ્રકૃતિથી જ્યારે વિમુખ થાય ત્યારે આગળની આપણે જે વિચારવા જઈએ કે નિરંજને પણ શક્તિને છોડી અને જ્યારે નિરંજન ઉપર જ્યારે એમને ગતિ મેળવી ત્યારે નિજ કર્તાના સાથે એમની દ્રષ્ટિ મળી છે. એટલે ત્યાગ કરવો એ તો આપણા પરમ ગુરુના મૂળમાં રહેલું છે મિત્રો, પરમ ગુરુના જ્ઞાનમાં રહેલું છે. અને પરમ ગુરુ પંચમ વેદમાં એ વાત કરી છે કે ભાઈ સનકાદિકોએ જ્યારે પંચમ વેદ એમાં યાદ આવ્યો ત્યારે એ બધો જ ત્યાગ કરી અને પછી જ જેલા છે જંગલમાં તપ કરવા માટે. અને આપણે ત્યાગ લીધો છે પણ આ છૂટતું નથી, એટલે આપણે પંચમ વેદ આપણા અંતરમાં બિરાજમાન થયો નથી, એ ખુદ સાબિતી કરી આલે. 25 વખત વંચવામાં આવે, પણ જો આ પ્રકૃતિનો ત્યાગ ના થાય ત્યાં સુધી પંચમ વેદ ભીતરમાં ઉતરતો નથી. કેટલા કહે છે કે મેં 25 વખત વાંચ્યો, 100 વખત વાંચ્યો, 150 વખત વાંચ્યો, 200 વખત વાંચ્યો, 500 વખત પંચમ વેદ વંચન કરી શક્યા, પણ જો સુધી આવું કપડું પહેરવામાં ના આવે, પરમગુરુના નીતિ નિયમ પ્રમાણે જો વચનો પ્રમાણે વેદ આપણે ના કરવામાં આવે ત્યાં સુધી બધું જ વ્યર્થ છે. એટલે આ બધા પુરુષોએ ત્યાગ લીધો ત્યારે એમનો તન તપેલો છે. પછી નિરંજન પ્રકૃતિએ ત્યાગ કર્યો ત્યારે કર્તા માલિકની રીજ કરી હતી, તે જ રીજ હજી પણ માલિકે રાખી રહ્યા છે. માલિક કરતા માલિક એમના પર રીજ રાખી રહ્યા છે, જેથી આ ભાવના વિશે પ્રકૃતિનો ત્યાગ કરે તેને જ નિજ કર્તાની રીજ મળે છે. આગળ જોઈએ છીએ આપણે. નેમ બચન સંત પ્રીતિ તેહી રાખન દ્રઢ વિશ્વાસ, તો તે કેમ અટકી શકે રાખી નિજ પદ આસ. નેમ બચન સંત પ્રીતિ, સંત સાથે પ્રીતિ રાખ અને જો સંત સકર્તા માલિક સાથે લક્ષ ભજન કરતો હોય, ધ્યાન ભજન કરતો હોય, પરમગુરુ પ્રમાણે 2.5 કલાકનું ધ્યાન ભજન કરે, મનન કરે એમાં ધ્યાન છે, અર્થ વિચારે છે, અને બપોરના ટાઈમે જો ધ્યાન કરતો હોય અને એવો સંત જો તમને મળી આવો પરમગુરુ કહે તો એના ચરણોમાં રહેજો. એટલે જ કહે છે નેમ બચન સંત પ્રીતિ, સંત સાથે એટલી પ્રીતિ રાખ તો કહે છે તેહી રાખન દ્રઢ વિશ્વાસ. જો આવો સંત ઉપર દ્રઢ વિશ્વાસ રાખી કોઈ બી હરિજન છે, પરમગુરુને પ્યારો છે, તો પરમ ગુરુ કહે છે કે દ્રઢ વિશ્વાસ રાખીને મારા દ્રઢમાત્મક વચનોનું પાલન કરશે તો તે કેમ અટકી શકે? તેને કોઈ અટકાવી શકે એવો નથી. કારણ કે કેસરી બાલ કરાળ ભગે જૂથ કુંજર મહાવિકરાળ. એ કેસરી સિંહનું બચ્ચું છે મિત્રો, પરમગુરુના જગતના નાથનું બચ્ચું છે. અને રાખે નહીં નિજ પદ આસ, પણ એને કોઈ જાતનો આશય પ્રમાણે પરમપદની પ્રાપ્તિ થશે. કોઈ જ પછી એને કશું કરવાની જરૂર નથી. એને તો બસ ધ્યાન ભજન જ કરી રહેવાનું છે. સતત અભ્યાસ કરો, પરમગુરુ સાથે દ્રઢ વિશ્વાસ કરો, ભજન કરો, ધ્યાન ભજન કરો, ઉપાસના કરો, બધું જ પરમગુરુના અંગીકૃત થાય છે. કારણ કે પરમગુરુના વચનો શું કહેવાય? સજીવન છે મિત્રો, સજીવન અને અમર પણ. જેટલું તમારે અંદર વર્ણન કરવામાં આવશે એટલું તમારું જે અંદરનું જે માયાના પદાર્થો રહ્યા એમાંથી તમને છૂટ મળશે, છૂટ. અને એ જ વાલો પ્રકૃતિથી જ્યારે તમે લક્ષ ભજનના અભ્યાસુ થાઓ અને જેટલો અભ્યાસ કરતા જાઓ એમ તમે પ્રકૃતિ માયાથી પણ છૂટા થઈ જશો. આ નિયમ છે પરમગુરુના નિયમ પ્રમાણે જો વર્તન કરીશું તો જીવન આપણું સફળ બનશે. આગળ પણ કહે છે કે તેવી જ રીતે કદાચ સંસારમાં વિરલ સ્ત્રીઓ પણ નીકળી આવે છે. કોઈ એવી વિરલ સ્ત્રીઓ હોય કે જે 20% હોય એમાં નીકળી આવો મિત્રો, નીકળી આવો. કોઈ બધી રાશિ હોતી નથી. અમુક હોય છે ભક્તિ લાઈનમાં પરમગુરુના શરણોમાં નીતિ નિયમ પ્રમાણે વર્તન કરવાવાળી હોય છે. એવી વાતો અચરતબાની છે. એ આગળના સત્રમાં પરમગુરુ કહે છે કે અચરતબા થઈ ગયા અને બીજા અવલબા બધા અલગ અલગ આપણા સંપ્રદાયમાં થઈ ગયા છે. એવી સ્ત્રીઓને પણ એક સંત તરીકે આપણે નમન કરીએ. અમારા ગુરુ છે ચંપાબા, એમની પણ બધી કેટલી વાતો છે કે એમને પણ ત્યાગ કરેલો ને એ નીતિ નિયમ પ્રમાણે વર્તન કરતા હતા, તો એમની પણ ગતિ આપણે એનું વર્ણન કરી શકીએ અને એવા ગુરુને આપણે માન્યતા આપી એ પણ આપણી ફરજ છે. એટલે સ્ત્રી પુરુષનો ત્યાગ કરવો, સ્ત્રીએ પુરુષનો પણ ત્યાગ કરવો. સાંભળી લો, પુરુષ તો સ્ત્રીનો ત્યાગ કરવો, પણ આવી જો સાચી સ્ત્રી હશે તો એને નીતિ નિયમ રહેવા માટે સ્ત્રીએ પણ પુરુષનો ત્યાગ કરવો. અને જેટલી હાનિ સ્ત્રીથી પુરુષથી થાય છે, જેટલી સ્ત્રીથી પુરુષથી થાય છે એટલી હાનિ પુરુષથી સ્ત્રીની પણ છે. આ બે બેન અરસપરસ, એટલે એકબીજાની હાનિ એકબીજાને થઈ શકે છે. જેથી મારા બાપ, તમારે તો મોટામાં મોટી બળાઈ સ્ત્રી અને દામનો ત્યાગ કરજો, તો જ ત્યાગ લીયા તો તમ છે. આ બધાનો ત્યાગ કરજો અને પુરુષ પ્રકૃતિ સાથે તમે મેળ શું કે બાપ મારા મોટા બળાઈને સ્ત્રી અને દામનો ત્યાગ કરવો એ જ અમારો નિયમ છે. અને નિયમ પ્રમાણે જો વર્તન કરશો તો પરમ ગુરુ સાથે આપણી એકતા થશે, થશે ને થશે. તો આપણે અંગ છઠ્ઠામાં જે અચરતબાની જે વાતો થઈ છે, અચરતબાનું જે સાધુ તરીકે રહેવાનું જે પરમગુરુએ જે કીધું છે અને એની પરમગુરુએ જે વાહ વાહ કરી છે, એ આપણે 21 સત્રમાં આપણે વાત કરીશું. યહીં પે હમારી વાણી પર વિરામ દેતે हैं. બોલીએ શ્રી શ્રીમંત કરુણા સાગર કી જય, કૈવલ ધામ કી જય, સદગુરુ દેવ કી જય, જગા સ્થાન કી જય, અવિગત ગાદ કી જય.